ગટરો કેમ ઉભરાય? એ બધાની પાછળનું મુખ્ય કારણ ટીપીના કાયદાનો ખોટો અર્થ કાઢી અને ખોટો અમલ કરે છે અને એમાંથી અબજો રૂપિયા કમાય છે. તો મેં મુખ્યમંત્રી સાહેબનું ધ્યાન દોર્યું કે આ ખોટું થઈ રહ્યું છે. ટીપીના કાયદામાં આખી ચોપડીમાં ક્યાંય નથી લખ્યું કે 40% જમીન કાપી લેવી. જમીન કાપવી એવું નથી લખ્યું, સરકારમાં જમીન લઈ લેવી એવું કંઈ લખ્યું જ નથી જમીન કાપવાનું, છતાંય 40% જમીન કાપી લેશે. એના કારણે શહેરોમાં મકાન મોંઘા મળે છે. સરકાર જમીન કાપી લેવાનું બંધ કરી દે તો ગુજરાતના તમામ શહેરોમાં અત્યારે મકાનની કિંમત છે એના કરતાં 50% કિંમત ઘટી જાય, આજની તારીખમાં ઘટી જાય. તો સરકાર જ તે ફ્રોડ કરે છે એટલે શહેરોમાં મકાનની કિંમત ખૂબ વધે છે, જમીનની કિંમત ખૂબ વધે છે અને એનો ભોગ નાનો માણસ બને છે. અને એ વધેલી કિંમતનું મકાન ખરીદ્યા પછી ચોમાસે તમારે ત્યાં પાણી ભરાવાનું છે. તમે 1 કરોડનું ફ્લેટ લેશો તો પાણી ભરાશે, ગટર ઉભરાશે, પાણી તમારા પ્રેશરથી નહીં આવે પીવાનું. તો આ બધી સમસ્યાના પાયામાં ટાઉન પ્લાનિંગ એક્ટનું ખોટું અમલીકરણ થઈ રહ્યું છે એ છે. મેં આખો અભ્યાસ કરીને મુખ્યમંત્રી સાહેબને આપ્યું છે. આશા રાખીએ કે એમાં કંઈક થાય.
એટલે તમને કોઈ જવાબ આવ્યા ખરા? કારણ કે લગભગ અઠવાડિયું થશે હવે.
ના ના, કોઈ જવાબ નહીં, કોઈ જવાબ નહીં. આ સરકાર જવાબ આપે એવી સરકાર છે.
વિધાનસભામાં મુદ્દો ઉપાડશો?
હા, ઉપાડશું, પણ એ આ તો ટૂંકું સત્ર છે એટલે આ તો 3 દિવસમાં તો શોક પ્રસ્તાવ હોય જે ગુજરી ગયા હોય એને, બાકી એકાબીજાની વાહવાહી કરે તો 3 દિવસ પૂરા થાય, એમાં મુદ્દો ઉઠાવવા ક્યાં જાઓ?
તમે જે મુદ્દા લઈને ગયા હતા એમાં એક ટીપી સ્કીમનો મુદ્દો હતો અને આ મુદ્દાને લઈને જુનાગઢના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ તમારા વખાણ કરતા હતા.
હા <laughs> બેન, મુદ્દો જ એવો છે, મુદ્દો અત્યંત ગંભીર છે, મુદ્દો અત્યંત મહત્વનો છે અને મુદ્દો ગુજરાતની એક એક આમ જનતાને લાગુ પડે છે. એક એક આમ જનતાને. એવું નથી કે આ બિલ્ડરો પૂરતો જ મુદ્દો છે. સરકાર ટીપીના કાયદાના નામે એટલું બધું ખોટું કરે છે, એટલું બધું ખોટું કરે છે કે એની કોઈ કલ્પના નથી. મોટા શહેરોમાં દર ચોમાસામાં પાણી ભરાઈ જાય છે બહુ, એ વાત સાચી છે.
બિલકુલ.
વડોદરામાં, અમદાવાદમાં, સુરતમાં, જુનાગઢમાં પાણી ભરાઈ જાય, ભયંકર પાણી ભરાઈ જાય દિવસોના દિવસો. એની પાછળનું કારણ ટીપીનો કાયદાનો અમલ નથી થતો ને એ. મોટા શહેરોમાં છાસવારે ગટરો ઉભરાઈ જાય છે, સાચી વાત છે. એનું કારણ ટીપીનો અમલ નથી થતો એ. મોટાભાગના શહેરોની અંદર પાણી પૂરતા પ્રેશરથી ઘરે નથી આવતું એવી ફરિયાદ છે. પ્રેશરથી પાણીનું આવેલું ઘરનું વાપરવાનું પીવાનું, એનું કારણ ટીપીના કાયદાનો અમલ નથી થતો એ. લગભગ ગુજરાતના શહેરોમાં ટ્રાફિક જામ અને પાર્કિંગનો પ્રશ્ન છે, એનું કારણ ટીપીનો અમલ નથી થતો એ. ગુજરાતના મોટાભાગના મોટા શહેરોની અંદર કોઈ સરકારી શાળા કે સરકારી નવા દવાખાના નથી બનતા, કોઈ લાઇબ્રેરીઓ નથી બનતી. શું કામ? ટીપીનો અમલ નથી થતો એટલે. ગુજરાતના તમામ મોટા શહેરોમાં શહેર જેવું કાંઈ છે નહીં. હાઈફાઈ ગામડું હોય એવી વસ્તુ છે. કોઈ સીધા આમ સ્ટ્રેટ રોડ નથી ક્યાંય, બધું આમ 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 જીગજેગ ટાઈપનું વસ્તુ.
હમ
ગાંધીનગર જુઓ, ગાંધીનગર કેમ આખું ગાંધીનગર કાટખૂણે છે, ક્યાંય જીગજેગ નથી, સ્ટ્રેટ સીધા રોડ, આડો રોડ સીધો, ઊભો રોડ સીધો, રોડની અંદર સીધો, બધું જ સીધું.
ના.
એ ટીપી છે, એ ટાઉન પ્લાનિંગ છે. અસલ ટાઉન પ્લાનિંગ એ છે જે ગાંધીનગર શહેર આખું જેણે જોયું હશે એ જ ટીપી છે. તો ગાંધીનગરમાં આવું બની શકે, ગુજરાતના બધા શહેરો કેમ ન બની શકે? બધા શહેરોમાં ન્યૂ ડેવલપમેન્ટ જે થાય છે, માનો કે અમદાવાદમાં નિકોલમાં, આ બાજુ થલતેજમાં, બોપલમાં ન્યૂ ડેવલપમેન્ટ થતું હોય, રાજકોટમાં મવડી રોડ ઉપર પેલી બાજુ ઉપર ન્યૂ ડેવલપમેન્ટ થતું હોય, સુરતની અંદર ન્યૂ ડેવલપમેન્ટ ચારો તરફ થાય, તો ન્યૂ ડેવલપમેન્ટમાં એક પણ રોડ સીધો કેમ નથી બનતો? બધું આમ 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 સર્પાકાર કેમ બને છે? સાંકડું સાંકડું કેમ બને છે? ગટરો કેમ ઉભરાય? એ બધાની પાછળનું મુખ્ય કારણ ટીપીના કાયદાનો ખોટો અર્થ કાઢી અને ખોટો અમલ કરે છે અને એમાંથી અબજો રૂપિયા કમાય છે. તો મેં મુખ્યમંત્રી સાહેબનું ધ્યાન દોર્યું કે આ ખોટું થઈ રહ્યું છે.
હમ
ટીપીના કાયદામાં આખી ચોપડીમાં ક્યાંય નથી લખ્યું કે 40% જમીન કાપી લેવી. જમીન કાપવી એવું નથી લખ્યું, સરકારમાં જમીન લઈ લેવી એવું કંઈ લખ્યું જ નથી જમીન કાપવાનું, છતાંય 40% જમીન કાપી લેશે. એના કારણે શહેરોમાં મકાન મોંઘા મળે છે. સરકાર જમીન કાપી લેવાનું બંધ કરી દે તો ગુજરાતના તમામ શહેરોમાં અત્યારે મકાનની કિંમત છે એના કરતાં 50% કિંમત ઘટી જાય, આજની તારીખમાં ઘટી જાય. તો સરકાર જ તે ફ્રોડ કરે છે, એટલે શહેરોમાં મકાનની કિંમત ખૂબ વધે છે, જમીનની કિંમત ખૂબ વધે છે અને એનો ભોગ નાનો માણસ બને છે. અને એ વધેલી કિંમતનું મકાન ખરીદ્યા પછી ચોમાસે તમારે ત્યાં પાણી ભરાવાનું છે.
હમ
તમે 1 કરોડનું ફ્લેટ લેશો તો પાણી ભરાશે, ગટર ઉભરાશે, પાણી તમારા પ્રેશરથી નહીં આવે પીવાનું. તો આ બધી સમસ્યાના પાયામાં ટાઉન પ્લાનિંગ એક્ટનું ખોટું અમલીકરણ થઈ રહ્યું છે એ છે. મેં આખો અભ્યાસ કરીને મુખ્યમંત્રી સાહેબને આપ્યું છે. આશા રાખીએ કે એમાં કંઈક થાય.
એટલે તમને કોઈ જવાબ આવ્યા ખરા? કારણ કે લગભગ અઠવાડિયું થશે હવે.
ના ના, કોઈ જવાબ નહીં, કોઈ જવાબ નહીં. આ સરકાર જવાબ આપે એવી સરકાર છે.
વિધાનસભામાં મુદ્દો ઉપાડશો?
હા, ઉપાડશું, પણ આ તો ટૂંકું સત્ર છે, એટલે આ તો 3 દિવસમાં તો શોક પ્રસ્તાવ હોય જે ગુજરી ગયા હોય એને, બાકી એકાબીજાની વાહવાહી કરે તો 3 દિવસ પૂરા થાય, એમાં મુદ્દો ઉઠાવવા ક્યાં જાઓ?
હમ તો સવાલ તો તમે લોકો પાસે માંગ્યા છે.
હા, માગ્યા છે, ઉઠાવીશું, એ ઉઠાવી. એમાં અતારાંકિત પ્રશ્નો હોય, તારાંકિત પ્રશ્નો હોય, એટલે ચાલુ સત્ર દરમિયાન તારાંકિત પ્રશ્નો હોય જેની એક મર્યાદા હોય, અતારાંકિત પ્રશ્નો બારે માસ ચાલતા હોય.
હમ
એટલે હું પ્રશ્નો તો પૂછીશ, બધા જ પ્રશ્નો પૂછીશ, જનતાના જે કાંઈ લાગુ પડતા હશે. અતારાંકિતમાં પૂછીશ, તારાંકિતમાં પૂછીશ, ટૂંકી મુદતના પ્રશ્નો, એની કેટેગરી છે, એની જવાબ આપવાની મર્યાદા હોય, જવાબ આપવાની સિસ્ટમ, એ બધું મને ખ્યાલ છે, એટલે હું પૂછીશ તો ખરો જ એમ.
હમ.